mahesana સહિત રાજ્યમાં નવ શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો મળશે. રાજ્યસભાના સાંસદ મયંક નાયકનું આ મામલે નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે હું મુખ્યમંત્રી અને સરકારનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. પ્લાન આધારિત શહેરી વિસ્તારોમાં વિકાસ ઝડપી બનશે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ ગ્રાન્ટનો પણ વધુ લાભ મળશે. mahesana nagarpalika તેમજ ફતેપુરા, રામોસણા, રામોસણા એન એ વિસ્તાર, દેદિયાસણ, પાલાવાસણા, હેડુવા જાગર, હેડુવા હનુમંત, તળેટી અને લાગવડ ગ્રામ panchayat ઉપરાંત પાલોદર, પાંચોટ, ગિલોસણ, નુગર, સખપુરડા અને લાખવડ ગ્રામ પંચાયતના કેટલાક સર્વે નંબરવાળા વિસ્તારો સમાવિષ્ટ થઈને mahesana mahanagarpalika બનશે.
દેશમાં આદરણીય માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે દેશ અને રાજ્ય વિકાસ ડબલ એન્જિનની સરકારથી કરી રહ્યો છે, એને ગતિ મળે, શહેરમાં વિવિધ પ્રકારના વિકાસના પ્રકલ્પો ઊભા થાય, gujarat અને ગુજરાતના લોકોને સુખાકારી મળે અને એ માટે રાજ્ય સરકારે જે નવ mahanagarpalika જાહેરાત કરી હતી એનાથી લોકોના જનજીવનમાં, રહેણી કરણીમાં અને પોતાના વિસ્તારના વિકાસમાં આ મહત્ત્વનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. આજે આપના માધ્યમથી હું માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારને અને માન્ય મુખ્યમંત્રીશ્રીને હૃદયથી આભાર પણ પ્રગટ કરું છું, કારણ કે મારું mahesana એ પણ મહાનગરપાલિકામાં આજે આવ્યું છે, એટલે મહેસાણાના વિકાસ માટે પણ એમને હૃદયથી આભાર વ્યક્ત કરું છું. બીજું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની પણ વિવિધ ગ્રાન્ટો, વિવિધ કાર્યક્રમોના અંતર્ગત જે મહાનગરોના વિકાસના કાર્યો છે એ તેજીથી થતા હોય છે. ખૂબ મોટો એમાં આર્થિક મદદ કેન્દ્ર સરકાર દ્વારા પણ શહેરી વિકાસ દ્વારા થતો હોય છે. બીજું કે ગામડાઓના વિકાસ, શહેર જેટલું વિસ્તૃત થશે તો નજીકના ગામડાઓનો પણ વિકાસ એ થવાનો છે. એટલે mahanagarpalika બનવાથી ન કેવળ mahesana mahanagarpalika પરંતુ એના સરાઉન્ડિંગ જે ગામડાઓ છે અને લાખો આપણા મહેસાણાના નાગરિકો છે એમને પણ ધંધો, વેપાર, રોજગારી અને મહેસાણાની જે જમીન છે એના ભાવમાં પણ વધઘટ થશે. એમાં જે અત્યારે ફેક્ટરીઓ છે, જે બેન્કો છે, એનું જે ધારાધોરણ છે, જે સી ગ્રેડ, ડી ગ્રેડ હોય છે, એ વધી અને સીધી મહાનગરપાલિકાઓના લીધે એના જે કર્મચારીઓ છે, એની બ્રાન્ચો છે, એમાં પણ વધારો થવાનો છે. એટલે કુલ મળીને ખૂબ મોટો વિકાસ આ મહાનગરપાલિકાના નિર્ણયના લીધે થતો.